જય શ્રી કૃષ્ણ દીપકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
દીપકભાઈ જે છે એ લાંબા સમયથી શીળસની ફરિયાદ એટલે કે શરીરમાં એલર્જી થવી અને ગેસ, કબજિયાત, એસિડિટીની ફરિયાદથી પરેશાન હતા અને આપણી સારવાર કર્યા પછી એમને ઘણું સારું છે એનો અભિપ્રાય આપણે લેશું. દીપકભાઈ, તમારું કયું ગામ?
અમારું સુરત.
સુરતથી આવો છો.
હા, મૂળ ગામ અમારું રાજુલા તાલુકાનું કાતર.
મૂળ ગામ કયું? બરાબર. દીપકભાઈ, તમને જે છે એ એલર્જીની શીળસની ફરિયાદ હતી, એસિડિટી ખૂબ થતી હતી, પાચનની સમસ્યાઓ રહેતી હતી, આ બધી સમસ્યાઓમાં કેટલા સમયથી હતી લગભગ?
આ લગભગ મને ચારક વર્ષ જેવું, ચાર થી પાંચ વર્ષ.
બરાબર. શું શું થતું તમને એમાં?
ખાવામાં જમ્યા પછી પેટ ભારે થઈ જતું, ગેસ થતો, ખાટા ઓટકાર આવતા અને રાત્રે સૂતી વખતે જમેલું બધું ગળે આવતું, મોઢ હા ખાટું પાણી આવી જતું અને ઉલટી થાય એવું થતું.
મોઢામાં ખાટું પાણી આવી જતું. બરાબર. અને ઉલટી થાય એવું થતું અને પછી સાથે ચામડીમાં કાંઈ એલર્જી કે એવું?
હા, શીળસની એલર્જી.
બરાબર. તો તમે લગભગ સુરતના છો એટલે ડૉક્ટર કેટલા લગભગ બદલ્યા હશે આશરે?
લગભગ દસથી બાર,
દસથી બાર ડૉક્ટર બદલ્યા હશે. કેટલા વર્ષમાં દસથી બાર ડૉક્ટર બદલ્યા હશે?
લગભગ વર્ષ દિવસમાં.
વર્ષ દિવસમાં. તો એ બધી અલગ અલગ બદલ્યા પછી શું નિદાન મળ્યું તમને? શું કે ડૉક્ટરોએ શું સલાહ આપી હતી?
એ લોકો એવું કહે છે કે જે વસ્તુની એલર્જી છે એ નહીં ખાવી, અને નહીં ખાવા છતાં તે જે આપણે ગોળી બંધ કરીએ એટલે ફરી પાછી એ જ પ્રોબ્લેમ એલર્જી.
હમ એલર્જીની ગોળી તમારે રોજ ખાવી પડતી?
હા,
રોજ ખાવી પડતી, બરાબર છે. અને હવે જ્યારે આપણી પાસે આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર આપણી દોઢ મહિનાની મેડિસિન થઈ, બરાબર?
હમ. હા હાજી,
કેવું લાગે છે તમને અત્યારે?
સિત્તેર ટકા, સિત્તેર એંસી ટકા જેવો ફાયદો છે પેલા કરતા.
સિત્તેર એંસી ટકા એટલો ફાયદો છે.
હા,
એલર્જીની ગોળી ખાવી પડે છે હમણાં?
નહીં, ત્યારે નહીં. ક્યારેક બહુ થયું હોય તો દોઢ મહિનામાં બે થી ત્રણ વાર ખાધેલી.
દોઢ મહિના માત્ર બે થી ત્રણ વખત ગોળી ખાવાની જરૂર પડી હતી ને બાકી નહીં તો રોજ ખાવી પડતી?
હમ. હા, દરરોજ ખાવું.
બરાબર. અને અત્યારે એસિડિટીને પાચનમાં કેટલો સુધારો લાગે છે?
ને એ તો સમજો કે આમ તો નેવું ટકા સારી થઈ ગઈ.
નેવું ટકા એટલું પાચન સારું લાગે છે, બરાબર છે. અને હું દીપકભાઈનો આખો કેસ તમારી સામે રજૂ કરીશ જરા બે જ મિનિટનો સમય છે એમાં, કે એમને શીળસની તકલીફ રહેતી એટલે કે એલર્જીની ખંજવાળ રહેતી, ખૂબ ખંજવાળ આવતી, ખાટા ઓટકાર આવતા, એસિડિટી જેવું લાગતું, જેને આયુર્વેદમાં અમ્લપિત્ત કહેવાય છે, ઓટકાર આવ્યા રાખતા, ક્યારેક ક્યારેક રાત્રે ખાટું પાણી મોઢામાં આવી જતું અને પેટ પૂરું સાફ ન થતું, અને સાથે સાથે એડીમાં દુખાવો રહેતો તમને થોડો, કે એડીમાં પણ દુખાવો રહેતો.
હા હા
હવે જે આ બધી અલગ અલગ પ્રકારની સમસ્યા છે તો આયુર્વેદમાં ખરેખર અમે શું જોતા હોય, આખી સમસ્યાને એક સાથે જોતા હોય. નહીંતર ઘણી વખતે કેવું છે કે એલોપેથીવાળા એમ કહે કે એલર્જીના ડૉક્ટર એલર્જી પાસે જાય, તમે પાચનના જગ્યાએ અલગ જગ્યાએ બતાવો, એવું બધું અલગ અલગ હોતું છે.
હા
પણ આયુર્વેદમાં અમે બધું સાથે જોઈએ છે દીપકભાઈ બધી વસ્તુને.
હમ. સાચું. હા.
અમારું નિદાન એવું છે કે તમને અમ્લપિત્ત નામનો રોગ છે, એટલે કે ખાટા ઓડકાર, પાચન શક્તિ નબળી હોવાને કારણે પિત્તવાયુ થઈ જાય છે, એને કારણે ખાટા ઓડકાર, એસિડિટી, અને એને અમ્લપિત્ત જ્યારે લોહીમાં પ્રસરે ત્યારે એમાં શીળસ નીકળે, જેને આપણે એલર્જી કહીએ.
હા. હમ. ઓકે. હમ. શું? એલર્જી.
એને કારણે ઢીમચા ઉપડે, ખંજવાળ આવે, એલર્જીની ગોળી રહી ત્યાં સુધી સારું લાગે, વળી પાછું થઈ જાય.
હમ.
તો આની પાછળનું આયુર્વેદનું મૂળ કારણ આપણે પકડ્યું કે અમ્લપિત્ત નામનો રોગ છે. જ્યારે અમ્લપિત્તની અમે ચિકિત્સા કરી ત્યારે અત્યારે ખૂબ સારું પરિણામ જે છે એમને મળેલું છે. એમની એલર્જીની ગોળી પણ બંધ થઈ ગઈ. હવે એલર્જીની ગોળી વચ્ચે બે ત્રણ વખત ખાવી પડી જશે, હું પહેલાં રોજ લેવી પડતી હતી.
હા. હા, બરોબર.
તો દીપકભાઈ, તમે સુરતથી અહીંયા આવ્યા, કાંઈ વિડીયો જોઈને આવ્યા છો, કયા માધ્યમથી આવ્યા?
હા, મીડિયાના માધ્યમથી તે.
અને હવે તમે અહીંયા આવ્યા તો તમને એવી જ રીતની સારવાર, એવી જ રીતની બધી વસ્તુ મળી કે જે તમે વિચાર્યું હતું કે આટલું સારું હશે, આમ હશે એમ,
હા. હા. હા, જેવું જોયું એવું જ તે અહીંયા અનુભવ થયો છે.
અને સારવાર પણ એટલી સારી જ મળી?
હા, સારો સારો.
તમે તમારા માધ્યમથી લોકોને શું કહેવા માંગશો આપણી હોસ્પિટલ, આપણી સર્વિસ અને આપણા નિદાન વિશે?
મારા અનુભવથી તો હું એ જ કહેવા માંગીશ કે મને અત્યારે દોઢ મહિનામાં જે સારવાર મળી છે એ નેવુંથી પંચાણું ટકા જેવી સારવાર મળી ગઈ છે. અને આ મારે લગભગ ચારથી પાંચ વર્ષથી સમસ્યા હતી, તો એ મને દોઢ મહિનામાં અત્યારે બહુ બધું એંસીથી નેવું ટકા જેવું સારું છે. એટલે એના માધ્યમથી હું એ જ કહેવા માંગીશ કે આયુર્વેદમાં ખરેખર આનું નિદાન સચોટ છે અને એકવાર જો આ રોગ સારો થઈ જાય તો ફરીને ક્યારે થાય નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ દીપકભાઈ. અને લોકોને આ વસ્તુની સમજ હોવી જોઈએ ખરેખર કે ઘણા બધા રોગો જ્યારે ભેગા થતા હોય ત્યારે એક સાચું નિદાન થવાથી અને મૂળથી નિદાન થવાથી બહુ ઝડપી ફાયદો. તમને બહુ ઓછી દવા આપી હતી, બરોબર ને? આપણે માત્ર ચાર જ દવા હતી, બરોબર ને?
હા, સારું. હા,
ઘણી બધી દવાઓ પણ નહીં અને બહુ સરળથી નિદાન, બરોબર.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ દીપકભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય જય શ્રી કૃષ્ણ.